આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મહત્વપૂર્ણ મુદ્દાઓને લઈને ચર્ચા થઈ. શહેરમાં ચાલતા પાણીના ડ્રેનેજના વિકાસના કાર્ય ઝડપી પૂર્ણ કરવા સૂચનો કરવામાં આવ્યા છે. આગામી 15 જૂન સુધી કામો પૂર્ણ કરવા સૂચનો કરાયા છે. Ahmedabadમાં આરએમસી પ્લાન્ટ પર બેન પણ મુકાયો છે. amc દ્વારા આરએમસી પ્લાન્ટ પર બેન મુકાયો હોવાની વિગતો સામે આવી રહી છે. આરએમસી પ્લાન્ટથી શહેરમાં પ્રદૂષણ થતું લેવાયો નિર્ણય. આરએમસી પ્લાન્ટમાં બિલ્ડિંગ બાંધકામ માટે સિમેન્ટ પ્રોસેસ કરવામાં આવે છે. Ahmedabadમાં વડાપ્રધાન naredra modi રોડ શોને લઈને amcનું આયોજન જોવા મળી રહ્યું છે. એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધી આ રોડ શો યોજાવાનો છે. અલગ અલગ સમાજની ઝાંખી કરવામાં આવશે. ત્રિરંગા કલરની રોશની કરવામાં આવશે. ત્યારે મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન devang dani, કયા કયા મુદ્દા આજે સ્ટેન્ડિંગ કમિટીમાં ચર્ચા થઈ તે સાંભળી લો.
રાજ્ય સરકાર દ્વારા, રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા તમામ મહાનગરોને આ ઇમ્પેક્ટ ફીનો કાયદો લાવવામાં આવ્યો હતો. Ahmedabad મહાનગરપાલિકાની અંદર 75,000 કરતા વધારે ઇમ્પેક્ટ ફીની અરજીઓ આવેલી હતી. તેનાથી મહાનગરપાલિકા દ્વારા લગભગ 20,000 જેટલી ઇમ્પેક્ટ ફીનો નિકાલ કરવામાં આવ્યો છે. 10,000 જેટલી ઇમ્પેક્ટ ફી પેન્ડિંગ છે અને લગભગ 45,000 કરતા વધારે ઇમ્પેક્ટ ફી આપણે વાત અરજીઓ નામંજૂર કરવામાં આવી છે. ઇમ્પેક્ટ ફીના કારણે Ahmedabad મહાનગરપાલિકાને લગભગ 250 કરોડ રૂપિયા જેટલી આવક પણ થઈ છે. સામાન્ય રીતે મહાનગરની અંદર જે કામ હાલ ચાલુ છે, 31 ઓક્ટોબર પછી ઘણા કામો શરૂ થયા હતા અને જ્યારે હવે ચોમાસું ખૂબ જ નજીક આવી રહ્યું છે, 10મી જૂનથી સામાન્ય રીતે ચોમાસું શરૂ થતું હોય છે, ત્યારે આ કામો ધીમે ધીમે બધા જ કામો રોડના હોય, આરસીસી રોડના હોય, પેવર બ્લોકના હોય અથવા તો ડ્રેનેજ અને સ્ટ્રોમ વોટર લાઇન નાખવાના કામો હોય, એ ઝડપથી પૂરા થાય તે બાબતની તાકીદ કરવામાં આવી છે. જે રીતે ચોમાસું નજીક આવી રહ્યું છે, સામાન્ય રીતે 1 જૂન પછી ચોમાસાની શરૂઆત ગુજરાતની અંદર અને Ahmedabad મહાનગરની અંદર થતું હોય છે, ત્યારે હાલ જે રોડના કામો ચાલુ છે એ કામો ધીમે ધીમે ઝડપથી પૂરા થાય અને આવનાર સમયગાળા દરમિયાન ચોમાસા દરમિયાન એ કામગીરી આપણે વાત કરીએ ઝડપથી પૂરી થાય અને કોઈ જગ્યાએ બાકી હોય તો એનું બેરિકેડિંગ કરવામાં આવે, જેથી નગરજનોને કોઈ પણ જાતની તકલીફ ના પડે, તેની પણ ચોક્કસ ચર્ચા કરવામાં આવી છે. બને તેટલા કામો ખૂબ જ ઝડપથી પૂરા થાય તે અંગેના શુભ આશય સાથે આ કામો પૂરા કરવામાં આવશે. દિવસે આગની ઘટના સામે આવતી જાય છે. મહાનગરપાલિકાની અંદર હાલમાં 25 જેટલા ફાયર સ્ટેશનો આવેલા છે. 10 કિલોમીટરની જરૂરિયાત પ્રમાણે આવનાર સમયગાળા દરમિયાન સરદારનગર એરિયા છે, તદુપરાંત સમગ્ર મહાનગરનો સર્વે કરી 10 કિલોમીટરના એરિયાની અંદર ફાયર સ્ટેશન બને અને ઝડપી સુવિધા મળે એ માટેનું આયોજનની નક્કર ચર્ચા કરવામાં આવી છે. આવનાર સમયગાળા દરમિયાન સરદારનગર છે, દાણાપીઠનું ફાયર સ્ટેશન જે વર્ષો જૂનું છે એ પણ અંતિમ તબક્કામાં આવી ગયું છે, એટલે આ બે ફાયર સ્ટેશનો છે એ વર્કિંગ કન્ડિશનમાં આવશે.
ધ્યાનમાં આવ્યું છે ને જે અંગે શું નિર્ણય લેવામાં આવ્યો?
Ahmedabad મહાનગરની અંદર જે નવા ડેવલપ થતા એરિયા છે ત્યાં રેસિડેન્સ એરિયાની અંદર આરએમસી પ્લાન્ટ ચાલતા હોય છે. પરિણામે અનેક નગરજનોની ફરિયાદ આવતી હતી. એના આધારે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં ચર્ચા કરવામાં આવી અને આ આરએમસી પ્લાન્ટ કોર્ટ સિટી વિસ્તારની બહાર જાય, રિંગ રોડ આઉટર પેરીફેરીમાં જાય. પરિણામે જે પીએચ આપણે વાત કરીએ કે એનું જે લેવલ છે, પાર્ટિકલ લેવલ, પ્રદૂષણની માત્રા ઘટે એટલા માટે આરએમસી પ્લાન્ટ આવનાર સમયગાળા દરમિયાન એની પોલિસી બની મહાનગરમાંથી એને દૂર કરવામાં આવશે.
Sir, fire.
દેશના માનનીય વડાપ્રધાન મોદી સાહેબ પહેલીવાર ગુજરાતની અને ahmedabadની મુલાકાતે આવેલા છે, ત્યારે નગરજનો દ્વારા ભવ્યાતિ ભવ્ય રોડ શો કરવામાં આવશે. લાખોની સંખ્યાની અંદર નગરજનો માન્ય દેશના વડાપ્રધાનશ્રીનું સ્વાગત કરશે. આ જે રોડ શો છે એરપોર્ટ સર્કલથી શરૂ કરી, આ વાત કરીએ એરપોર્ટથી શરૂ કરી ઇન્દિરા બ્રિજ સુધી લગભગ 2 કિલોમીટર સુધીનો અનેક નગરજનો દ્વારા માન્ય દેશના વડાપ્રધાનનું સ્વાગત કરવામાં આવશે. તદુપરાંત આપણે વાત કરીએ કે અલગ અલગ જે સમાજો છે મહાનગરની અંદર વસતા, એ સમાજો પણ દેશના વડાપ્રધાનનું સ્વાગત કરવા માટે ઉત્સુક છે. એ લોકો દ્વારા પણ ટેબ્લોનું નિર્માણ કરવામાં આવશે. તદુપરાંત આપણે વાત કરીએ કે સમગ્ર રૂટ ઉપર તિરંગા પ્રકારની રોશની અને તિરંગાથી માન્ય દેશના વડાપ્રધાનનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવશે. તે માટે મહાનગરપાલિકા દ્વારા એની તૈયારી પણ શરૂ થઈ ચૂકી છે.
આપણે સાંભળ્યા હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન devang dani, તેમણે અલગ અલગ મુદ્દાને લઈને વાત કરી. સાથે જ amc દ્વારા ઇમ્પેક્ટ ફીની સમય મર્યાદામાં પણ વધારો કરવામાં આવ્યો છે, તે નિર્ણય લેવામાં આવ્યો છે. 6 મહિનાની મુદત વધારવામાં આવી છે, જેમાં બિન અધિકૃત મકાનો કાયદેસર કરવા માટે ભરવામાં આવશે ઇમ્પેક્ટ ફી. અત્યાર સુધી એએમસીને 75,000 જેટલી અરજીઓ મળી છે. કુલ 60,000 અરજીનો નિકાલ કર્યો છે. 21,000થી વધારે અરજીઓને માન્ય રાખવામાં આવી છે. એએમસીની ઇમ્પેક્ટ ફીથી 258 કરોડ રૂપિયાની અધધ આવક થઈ છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.